નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ બેઠક પર ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન થયું. તેર ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ. ભરૂચ લોકસભા બેઠક પર સાંજે પાંચ કલાક સુધીમાં ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન. રાજ્યમાં પણ મોખરે રહેવા ડગ ભરતી ઇઠ્ઠોતેર પોઈન્ટ ત્રેસઠ ટકા સાથે ડેડિયાપાડા વિધાનસભા, જે બાદ ઝઘડિયા વિધાનસભામાં સિત્તેર પોઈન્ટ ઝીરો એક ટકા, વાગરામાં ત્રેસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા, કરજણ પર બાસઠ પોઈન્ટ તેર ટકા, અંકલેશ્વર ઓગણસાઠ પોઈન્ટ આડત્રીસ ટકા, જંબુસર અઠ્ઠાવન પોઈન્ટ ઓગણત્રીસ ટકા. ભરૂચ વિધાનસભામાં સૌથી ઓછું પંચાવન પોઈન્ટ પંચાવન ટકા સરેરાશ મતદાન. ગુજરાતની પચીસ બેઠકોનું સાંજે પાંચ કલાક સુધીમાં પંચાવન પોઈન્ટ બાવીસ ટકા મતદાન. ભરૂચ જિલ્લામાં મુક્ત, ન્યાયી અને પારદર્શક ચૂંટણી માટે ત્રિનેત્ર બનતી webcasting system. Minute to minute, second to second મતદાન મથકો પર રાખવામાં આવી રહી છે બાજ નજર. મતદાનની પ્રક્રિયામાં સહભાગી થવા માટે નવયુવાનોમાં અનેરો ઉત્સાહ. મતાધિકારનો ઉપયોગ કરવો અને લોકશાહીને મજબૂત બનાવવી જોઈએ એમ ભરૂચ જિલ્લાના જાગૃત યુવાનો એક સુરે જણાવી રહ્યા છે. પાંચ ચૂંટણી બાદ લોકસભાની ચૂંટણીનો વાલિયા તાલુકાના કેસર ગામના મતદારોએ ફરી ચૂંટણીનો બહિષ્કાર કરતા ચૂંટણી તંત્ર દોડતું થયું. અંકલેશ્વરમાં ગુલાબી સાડીમાં સજ્જ મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક બન્યું લોકોમાં આકર્ષણનું કેન્દ્ર. ગુલાબી સાડી અને ફેટામાં સજ્જ મહિલાઓએ બજાવી ફરજ. ગુલાબી રંગો ભર્યા મતદાન મથકે જમાવ્યું આકર્ષણ. જિલ્લા કલેક્ટર દ્વારા બૂથ મુલાકાત લેવાઈ તો બૂથ પર આરોગ્ય કર્મચારીઓ દ્વારા આરોગ્ય સેવા આપતા નજરે પડ્યા. અંકલેશ્વરમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પરિવાર સાથે પોતાના વતન કુદાદરા ગામ ખાતે મતદાન કર્યું. સ્વર્ગીય અહેમદભાઈ પટેલની સુપુત્રી મુમતાઝ પટેલે પોતાના વતન પિરામણ ગામ ખાતે મતદાન કર્યું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આજે તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ બાવીસ ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયાનો સવારે સાત કલાકે પ્રારંભ થયો હતો. મતદારો મતદાન મથકો ઉપર સવારથી જ મતદાન કરવા પરિવારના સભ્યો સાથે ઉમટી પડ્યા હતા. મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભરૂચ બેઠક પર ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા કુલ મતદાન થયું હતું.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આજે સાતમી મે બે હજાર ચોવીસના રોજ ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયાનો સવારે સાત કલાકે પ્રારંભ થયો હતો. મતદાન મથકો ઉપર સવારથી જ મતદાન કરવા પરિવારના સભ્યો ઉમટી પડ્યા હતા. અંગ દઝાડતી ગરમીમાં પણ વયોવૃદ્ધથી લઈ દિવ્યાંગ નાગરિકોએ મતદાન કરી ફરજ અદા કરી હતી, તો પહેલીવાર મતદાન કરનારા યુવા વર્ગે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. બીજી તરફ કિન્નર સમાજે પણ મતદાન કરી અન્યોને પણ મતદાન કરવા અપીલ કરી હતી.
આજે આપણા ભારત દેશની અંદર જે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે અને જે આપણો મતાધિકાર છે, એ મતા મતનો આપણો જે અધિકાર છે, આપણો જન્મસિદ્ધ અધિકાર છે. અઢાર વર્ષની ઉંમર થયા પછી આપણને ભારત સરકારે જે વોટ આપવાનો હક આપ્યો છે, એ દરેક નાગરિકને મારી એક નમ્ર વિનંતી છે કે આપણો વોટ આપો અને તમારા કુટુંબમાં અને તમારા ફળિયામાં, સોસાયટીઓમાં દરેકની જોડે વોટ અપાવો, દરેકને આગ્રહ કરો. અમે કિન્નર સમાજ જો આટલી વહેલી સવારે વોટ આપવા આવતા હોઈએ તો દરેક પબ્લિકને જાગૃત થઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જ જોઈએ. જય ભારત, જય હિન્દ.
મતદાન મથકો પર તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટરે પણ પોલીસ હેડક્વાર્ટર ખાતે પહોંચી મતદાન કર્યું હતું.
મિત્રો, મતદાન એ પરિવારનો અને લોકશાહીનો ઉત્સવ છે અને આ ઉત્સવમાં મેં મારા પરિવાર સાથે ભાગ લીધો છે. અમે સહપરિવાર વોટિંગ કર્યું છે.
જ્યારે બીજેપીના ઉમેદવાર મનસુખ વસાવાએ મતદાન કર્યું હતું, તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનના આપના ઉમેદવાર ચૈતર વસાવાએ પણ મતદાન કર્યું હતું. ભરૂચ લોકસભા બેઠક પર સાંજે પાંચ કલાક સુધીમાં ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું હતું. સાંજે પાંચ કલાક સુધીમાં ઇઠ્ઠોતેર પોઈન્ટ ત્રેસઠ ટકા સાથે ડેડિયાપાડા વિધાનસભા રાજ્યમાં મોખરે રહેવા પામી હતી. ઝઘડિયા વિધાનસભામાં સિત્તેર પોઈન્ટ જીરો એક ટકા, વાગરામાં ત્રેસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા, કરજણ પર બાસઠ પોઈન્ટ તેર ટકા, અંકલેશ્વરમાં ઓગણસાઠ પોઈન્ટ આડત્રીસ ટકા, જંબુસર અઠ્ઠાવન પોઈન્ટ ઓગણત્રીસ ટકા, જ્યારે ભરૂચ વિધાનસભામાં સૌથી ઓછું પંચાવન પોઈન્ટ પંચાવન ટકા સરેરાશ મતદાન નોંધાયું હતું.
જિલ્લામાં વિવિધ સ્થળોએ આવેલા મતદાન મથકો પર થતી ગતિવિધિ પર નજર રાખવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વેબકાસ્ટિંગ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે, જ્યાંથી સમગ્ર જિલ્લામાં ગોઠવાયેલા સીસીટીવી કેમેરા દ્વારા મિનિટ ટુ મિનિટ જોઈને વોચ રાખવામાં આવી રહી છે. સમગ્ર રાજ્ય સાથે ભરૂચ જિલ્લામાં મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ પગલાઓ ઉઠાવવામાં આવી રહ્યા છે. જિલ્લામાં વિવિધ સ્થળોએ આવેલા મતદાન મથકો પર થતી ગતિવિધિ પર નજર રાખવા માટે જોખમી મતદાન મથકની જગ્યાઓ પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેની મદદથી મતદાન મથકો પર નિગરાની રાખવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના કુલ એક હજાર ત્રણસો એકતાલીસ મતદાન મથકો પૈકીના પચાસ ટકા મતદાન મથકો કે જેમાં જોખમી મતદાન મથકો પર ક્રાઉડ મેનેજમેન્ટ જરૂરી હોય તેવા મતદાન મથકો આવરી લઈ કુલ છસો બોતેર જેટલા મતદાન મથકો ખાતે સમગ્ર જિલ્લામાં ગોઠવાયેલા સીસીટીવી કેમેરા દ્વારા મિનિટ ટુ મિનિટ અને સેકન્ડ ટુ સેકન્ડ જોઈને વોચ રાખવામાં આવી રહી છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ આ સીસીટીવી દ્વારા થતા વેબકાસ્ટિંગ પર નજર રાખવા માટે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે વેબકાસ્ટિંગ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે, જ્યાંથી સમગ્ર જિલ્લામાં ગોઠવાયેલા સીસીટીવી કેમેરા દ્વારા મિનિટ ટુ મિનિટ જોઈને વોચ રાખવામાં આવી રહી છે. કલેક્ટર, જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા અને જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી અને અધિક નિવાસી કલેક્ટર એન આર ધાંધલ દ્વારા સમયાંતરે વેબકાસ્ટિંગ રૂમની મુલાકાત લઈ સમગ્ર ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહી છે અને જરૂર જણાય તો કંટ્રોલ રૂમ ખાતેથી જરૂરી વિગતો મેળવી સ્થળ પર હાજર ફરજ પરના અધિકારીઓ તથા કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન સૂચનાઓ આપવામાં આવી રહી છે.
વેબકાસ્ટિંગ રૂમ પરના અધિકારીઓ દ્વારા કંઈપણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તરત જ જે તે વિસ્તારના મતદાન બૂથ પર પ્રિસાઇડિંગ ઓફિસરનું ધ્યાન દોરવામાં આવે છે. આ રીતે વેબકાસ્ટિંગ સિસ્ટમ ત્રીજી આંખ સમાન બની કાર્ય કરવામાં આવી રહ્યું છે. આજે મતદાનની પ્રક્રિયામાં સહભાગી થવા માટે નવયુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચૂંટણીમાં આપણા મતાધિકારનો ઉપયોગ કરવો અને લોકશાહીને મજબૂત બનાવવી જોઈએ એમ ભરૂચ જિલ્લાના જાગૃત યુવાનો એક સુરે જણાવી રહ્યા છે.
ભરૂચના હબીબ પાર્કમાં રહેતા આકિબ સફીભાઈ શેખ અને મેરીન સફીભાઈ શેખ બે સગાભાઈ બહેને પોતાનો પહેલો મત આપ્યો હતો. આકિબ જણાવે છે કે મારા જીવનકાળની પહેલી ચૂંટણી છે. આજે મેં પહેલીવાર મતદાન કર્યું છે. શું તમે કર્યું? લોકતંત્રને સશક્ત અને વિકસિત બનાવવા માટે હું દરેક નાગરિકને અનુરોધ કરું છું કે આજે ચોક્કસ મતદાન કરવું જોઈએ.
અમે બંને ભાઈ બહેન છે. મારું નામ આકિબ શેખ છે. હબીબ પાર્ક ભરૂચથી છું મેં, અને આજે વોટિંગના દિવસે મેં વોટ આપ્યું છે. બહુ વર્ષોથી મને ઇંતજાર હતું કે હું બી કોઈ દિવસ વોટ આપું, વોટ આપું, અને આજે એ વિશ મારી પૂરી થઈ ગઈ છે. આજે મેં વોટ આપ્યું છે અને આ વિડીયોના કારણથી હું બધાને આપું છું કે બધા વોટ કરો અને આ લોકશાહી દેશ છે. તમામને જણાવવા માગું છું કે વોટિંગ વધારેમાં વધારે કરો. અને આજે મારી બેને પણ ફર્સ્ટ વોટ આપ્યું છે અને મેં પણ ફર્સ્ટ વોટ આપ્યું છે. બહુ સારું લાગ્યું છે કે આજે પણ અમે વોટ આપ્યું છે. અમારી વિશ હતી કે અમે પણ વોટ આપીએ અને એ આજે વિશ પૂરી થઈ ગઈ છે અમારી.
જ્યારે સાહિલ, સાનિયા, સમીર, અરશદ સૈયદ અને બીજા સાકિબ સૈયદ સહિતના યુવાનોએ લોકશાહીના પર્વમાં સહભાગી થવાના અનેરા આનંદ સાથે પહેલીવાર મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. હાસ્ય રેલાવતા ચહેરાથી મતદાન કર્યાની ખુશી તેઓના ચહેરા પર છલકાતી હતી.
Patel Sania and he is my brother Sahil and Samir. Here I am going to talk about my experience of giving vote for the first time. I felt very happy after giving vote.
Patel Sahil, આ મારી બેન સાનિયા અને આ મારો ભાઈ સમીર. અમારા પહેલા મતનો અનુભવ સારો અને સરળ રહ્યો. અમને એ છે કે અમે અમારા મતને, અમારા અધિકારનો ઉપયોગ દેશના ભવિષ્ય માટે કર્યો તો અમારા માટે સારી અને ગર્વની વાત રહી.
मेरा नाम अरशद सैयद है और ये मेरा भाई शाकिर सैयद है। हमारा पहला वोट था तो हमको देखकर बहुत अच्छा लगा और हमें गर्व है कि हमने हमारे देश के देश के लिए अच्छा काम किया और अच्छा कोई लीडर चूज़ करा।
મારું નામ મોહમ્મદ અલ્તમસ અબ્દુલ રશીદ પટેલ છે. હું હુસેનિયા મરહાબા પાર્કમાં રહું છું. મારો વોટ સંતોષી વસાહતમાં આવેલો છે ને હું પહેલી વખતે વોટિંગ કરું છું, તો હું બધા દેશના નાગરિકોને જાગૃત કરું છું કે આવીને વોટિંગ કરે.
પાંચ ચૂંટણી બાદ લોકસભાની ચૂંટણીઓ વાલિયા તાલુકાના કેસર ગામના મતદારોએ ફરી ચૂંટણીનો બહિષ્કાર કરતા ચૂંટણીતંત્ર દોડતું થઈ ગયું હતું.
છેલ્લા ઘણા સમયથી વાલિયા તાલુકાના કેસર ગામના મતદારો પ્રાથમિક સુવિધાના અભાવે તેમજ કીમ નદી પર પુલ અંગે તે સમયના કલેક્ટર અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા તેમજ તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, પરંતુ અત્યાર સુધી બારસોથી વધુની વસ્તી ધરાવતા ગામમાં પ્રાથમિક સુવિધા નહીં પૂરી પાડવામાં આવતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઇટકલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ આ ગામમાં બંને ગામ વચ્ચે કીમ નદી ઉપર પુલ નહીં હોવાથી ચોમાસાના ચાર મહિનામાં ઇટકલા અને ડેહલી ગામની શાળામાં અભ્યાસ કરવા જતા તેમજ સસ્તા અનાજની દુકાન સહિત દૂધ મંડળીમાં દૂધ ભરવા જતા ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે, જેને પગલે ગ્રામ પંચાયતની ચૂંટણી અને તાલુકા પંચાયતની ચૂંટણી બાદ પણ સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા વિધાનસભાની ચૂંટણી બાદ આજરોજ સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણીનો પણ ગ્રામજનોએ બહિષ્કાર કરી મતદાનની પ્રક્રિયાથી અળગા રહી વિરોધ નોંધાવ્યો હતો અને જ્યાં સુધી પુલ નહીં ત્યાં સુધી વોટ નહીં તેવી ચીમકી ઉચ્ચારી હતી. ચારથી વધુ ચૂંટણીઓ બાદ પણ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા ગ્રામજનોમાં ભારે વિરોધ જોવા મળ્યો હતો. ગામમાં ત્રણસો બાવન મતદારો છે, જેમાં એકસો પંચોતેર મહિલાઓ અને એકસો સિત્તોતેર પુરુષ મતદારો નોંધાયા છે.
અંકલેશ્વરમાં ગુલાબી સાડીમાં સજ્જ મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ગુલાબી સાડી અને ફેટામાં સજ્જ મહિલાઓએ ફરજ બજાવી હતી. ગુલાબી રંગો ભર્યા મતદાન મથકે આકર્ષણ જમાવ્યું હતું. જિલ્લા કલેક્ટર દ્વારા બૂથ મુલાકાત લેવાઈ હતી તો બૂથ પર આરોગ્ય કર્મચારીઓ દ્વારા આરોગ્ય સેવા આપતા નજરે પડ્યા હતા. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટેના મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે અંકલેશ્વર ખાતે વહેલી સવારથી જ મતદાન કરવા મતદારો મતદાન મથકે પહોંચ્યા હતા. જોકે આ બધા વચ્ચે લોકોમાં અંકલેશ્વરમાં એક મતદાન મથક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે અનોખું મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. હાલના સમયમાં મહિલાઓ પુરુષ સમોવડી બની છે. મહિલાઓ પણ વિવિધ ક્ષેત્રે પુરુષો સાથે કદમથી કદમ મિલાવી રહી છે. મહિલા સશક્તિકરણના ભાગરૂપે ગટ્ટુ વિદ્યાલય ખાતે મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક જોઈ સૌ કોઈ મતદારો આકર્ષિત થયા હતા. જ્યાં તમામ મહિલાઓ મતદાન પ્રક્રિયા સંભાળી રહી છે, ત્યાં ગુલાબી સાડી અને ગુલાબી ફેટામાં સજ્જ મહિલાઓએ મતદાનની કામગીરી બખૂબી નિભાવી હતી. જ્યાં બૂથ લેવલ ઓફિસરથી લઈને ઈવીએમ, વીવીપેટ સહિતની તમામ કામગીરી યોગ્ય રીતે ફરજ બજાવી રહી હતી. મતદારોને મતદાન નહીં પણ કોઈ સામાજિક પ્રસંગમાં ભાગ લેવા આવ્યા હોય તેવો અનુભવ થયો હતો.
નમસ્તે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં એકસો ચોપન અંકલેશ્વર બીએલઓ બૂથ નંબર એકસો ત્રાણું, એકસો ચોરાણું અને એકસો પંચાણું. મારું નામ વડાલિયા વૈશાલી રતિલાલ. અમે આ નવો કોન્સેપ્ટ છે. આ વખતે આ ત્રણે ત્રણ બૂથને અમે પિંક બૂથ તરીકે સજાવ્યા છે. It means કે નારી સશક્તિકરણ એ કોન્સેપ્ટ છે અને વધુમાં વધુ મતદાર, મહિલા મતદાર જાગૃત બને અને વધુમાં વધુ વોટિંગ થાય એ માટેના અમારા પ્રયત્નો છે. મતદારો પણ ખૂબ જ ઉત્સાહથી આવી રહ્યા છે અને ખાસ કરીને બૂથની મુલાકાત લે છે ત્યારે કંઈક નવું જોવા મળે છે અને મહિલાઓ વધારે વોટિંગ કરવા આવી રહી છે, એ પણ એક સારી વાત છે. તો હું પણ એટલી જ અપીલ કરીશ કે વધુમાં વધુ મતદારો મતદાન કરે અને સો ટકા મતદાન સુધી અમે પહોંચી શકીએ એવા અમારા પ્રયત્નો રહેશે.
અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પરિવાર સાથે પોતાના વતન કુડાદરા ગામ ખાતે મતદાન કર્યું હતું.
ગુજરાતમાં લોકસભાનું આજરોજ મતદાન થયું છે, ત્યારે ભરૂચ લોકસભા બેઠક ઉપર પણ મતદાન ચાલી રહ્યું છે. અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં મતદાન માટે ભારે ઉત્સાહ સાથે મતદાતાઓ મતદાન કરી રહ્યા હતા, ત્યારે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પરિવાર સાથે પોતાના વતન કુડાદરા ગામની શાળા ખાતે પહોંચી મતદાન કર્યું હતું.
મેં પણ મારા પરિવાર સાથે આ લોકશાહીના પર્વનું ઉજવણી આજે અહીંયા કરી છે, ત્યારે આપ તમામ મિત્રોને પણ વિનંતી કરું છું, આપ તમામ લોકો પણ પોતે પરિવાર સાથે મતદાન કરો.
અંકલેશ્વરના પિરામણ ગામ ખાતે સ્વર્ગીય અહેમદભાઈ પટેલની સુપુત્રી મુમતાઝ પટેલે મતદાન કર્યું હતું અને તેઓએ દેશમાં પરિવર્તનની લહેર ચાલી રહી હોવાનું જણાવ્યું હતું.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે ત્યારે સ્વર્ગીય અહેમદભાઈ પટેલના સુપુત્રી મુમતાઝ પટેલે પોતાના માદરે વતન અંકલેશ્વરના પીરામણ ગામની પ્રાથમિક શાળા ખાતે મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તેમજ દેશમાં પરિવર્તનની લહેર ચાલી રહી છે તેમ જણાવ્યું હતું.
मुमताज़ जी, पहली बार लोकसभा चुनाव में पिता के बिना मतदान, कैसा लग रहा है?
अ, पहली बार जब वोट किया था मैंने, जब अठारह वर्ष की हुई थी, तो उनके साथ ही किया था। आज अ, उनसे अ, कब्रिस्तान जाके मिल के सलाम दुआ करके आई हूँ। पर अ, यहाँ पे हम एक इंक्लूसिव सरकार की बात कर रहे हैं, न्याय की बात कर रहे हैं, हम परिवर्तन की बात कर रहे हैं, तो पूरा इंडिया अलायंस जो है साथ आया है इसी बदलाव को लाने के लिए। अ, भावुक ज़रूर हूँ, पर दिमाग लगा के वोट किया है मैंने।
अच्छा, भरूच लोकसभा गठबंधन के उम्मीदवार है, भरूच में आपका प्रचार नहीं दिखा, वजह क्या होगी?
जी। जी। अ, देखिए, प्रचार की जो मेरी डेट्स वगैरह थी और प्रोग्राम से पहले से पहले से सेट थे, तो यहाँ का कोई डेट या कोई प्रोग्राम मुझे बताया नहीं गया, इस वजह से मैं यहाँ पे नहीं कर पाई प्रचार।
सर, गुजरात में कितनी सीटें होगी और इंडिया का जो पूरे देश का माहौल कैसा रहेगा?
अ, पूरे देश में एक परिवर्तन का माहौल है और हम पूरी उम्मीद रख रहे हैं कि यहाँ पे गुजरात में तो मोदी जी की हैट्रिक टूटेगी इस बार और देश में भी इंडिया अलायंस की अच्छी खासी सीटें आएंगी।
तो मोदी जी चार सौ पार का दावा कर रहे हैं, उसके बारे में क्या कहना है आपका?
<laughs> अ, नहीं, आ, मुझे लगता नहीं है कि एन डी ए मिला के भी चार सौ पार कर पाएगी। मैंने थोड़ी देर पहले भी एक इंटरव्यू में कहा था कि अगर करना पड़े तो शायद पाकिस्तान से विधायक सांसद खरीद के लाने पड़ेंगे चार सौ पार करने के लिए।
आखिरी सवाल, भरूच लोकसभा के लिए क्या लगता है आपको, आप गठबंधन के उम्मीदवार जीतेंगे या फिर कोई इश्यू रहेगा?
अ, नहीं, बेशक जीतेंगे, क्योंकि लोग जो हैं वो परेशान हो गए हैं, तंग आ गए हैं, वो लोग बदलाव चाहते हैं, तो पूरी संख्या में बाहर निकलेंगे और भारी बहुमत से जिताएंगे।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news. The great golden circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે સાડા ત્રણ, સાંજના સાડા છ વાગ્યે અને રાત્રે સાડા નવ વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
ભરૂચ લોકસભા ચૂંટણીમાં આજરોજ યોજાયેલ મતદાનમાં અંકલેશ્વરમાં મતદાતાઓએ ઉત્સાહભેર મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાયું હતું, જેમાં મતદાતાઓએ આ લોકશાહીના પર્વમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં સવારથી જ બૂથો ઉપર મતદારોની લાંબી કતારો લાગી હતી. અંકલેશ્વર શહેરમાં પણ તમામ બૂથો ઉપર મતદારો મતદાન માટે ઉમટી પડ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. પાલેજમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
ભરૂચના પાલેજના દસ બૂથ ખાતે સવારથી જ ઉત્સાહભેર મતદાન થઈ રહ્યું છે. ગુજરાતની તમામ લોકસભાની બેઠકો પર આજે મતદાન થઈ રહ્યું છે, ત્યારે પાલેજ ખાતે તમામ દસ મતદાન મથકો પર જાગૃત નાગરિકોએ પરિવાર સાથે મતદાન કર્યું હતું. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું હતું. ભરૂચ લોકસભા ઉપર આજરોજ પાલેજ ખાતે દસ મતદાન મથક ખાતે સવારથી જ મોટી સંખ્યામાં મતદારો ઉત્સાહભેર પોતાનો કિંમતી મત આપવા માટે ઉમટી પડ્યા હતા. પાલેજ ખાતે દસ હજાર છસોથી વધુ મતદારો નોંધાયેલા છે. તેઓ પોતાનો મત આપવા માટે ઉનાળાના તાપ અને અસહ્ય ગરમીમાં પણ મતદાન કરવા મતદારોની કતારો જોવા મળી હતી. તો બીજી તરફ મતદાન મથક નજીક પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો.
ભરૂચ લોકસભાની ચૂંટણી માટે આમોદનગર સહિત તાલુકામાં મતદારોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આમોદમાં લાકડીના ટેકે આવેલ વયોવૃદ્ધ મહિલાઓએ પણ ભારે ઉત્સાહ સાથે મતદાન કર્યું હતું. આમોદના મતદાન મથકો ઉપર સવારથી જ મતદારોની લાઈનો લાગી ગઈ હતી. જોકે કાળઝાળ ગરમીની પરવા કર્યા વિના લોકોએ ભારે ઉત્સાહ સાથે મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરી હતી. આમોદના રાજપૂત સમાજની બહુમતી વસ્તી ધરાવતા ગામડામાં પણ ભારે ઉત્સાહ સાથે મતદારોએ મતદાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ રાજપૂત સમાજમાં ભાજપ પ્રત્યે ભારે રોષ ભરાયો હતો. તેમજ ગામે ગામ ધર્મરથ ફેરવી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે શપથ લેવડાવ્યા હતા. ત્યારે આમોદ તાલુકાના રાજપૂત સમાજની બહુમતી વસ્તી ધરાવતા ગામમાં મહિલાઓએ પણ મોટી સંખ્યામાં ઉત્સાહભેર મતદાન કર્યું હતું, જેથી ભાજપ છાવણીમાં નિરુત્સાહ જોવા મળ્યો હતો. કાળઝાળ ગરમીને કારણે ચૂંટણી તંત્ર તરફથી મતદારોને કોઈ તકલીફ નહીં પડે તે માટે છાંયડા માટે મંડપ, પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા તેમજ મેડિકલ ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આમોદનગર સહિત તાલુકામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવામાં આવ્યું હતું. જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડી કે સ્વામીએ પણ નહિયર ગામે મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
આજ રોજ ગુજરાતની અંદર જ્યારે મતદાન પર્વ ઉજવાઈ રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાના અને ગુજરાતની તમામ જનતાને હું આજના દિવસે અપીલ કરું છું કે મતદાનની અંદર ભાગ લઈ આપનો પવિત્ર મતદાન કરી અને આજે રાષ્ટ્રીય પર્વ જે ઉજવાઈ રહ્યો છે એની અંદર આપ પણ સૌ સહભાગી બનો અને ભવ્યાતિ ભવ્ય મતદાન કરી આ પર્વને ખૂબ સારી રીતે ઉજવીએ એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે.
લોકસભા ચૂંટણીમાં એકસો પચાસ જંબુસર વિધાનસભા મત વિસ્તારમાં ત્રણ વાગ્યા સુધીમાં બાવન પોઈન્ટ ચોસઠ ટકા મતદાન નોંધાયું હતું. જંબુસરમાં લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન સવારે સાત કલાકથી મતદાન પ્રક્રિયા શરૂ થતાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં મતદારોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો, જેને લઈ વહેલી સવારથી જ મતદાતાઓની લાંબી કતારો લાગી હતી અને પોતાનો ઉમેદવારને મત આપી ખુશી વ્યક્ત કરી હતી. જંબુસર તાલુકાના ગામડાઓમાં પણ મતદાતાઓએ મતદાન કર્યું હતું. ભાજપ, આમ આદમી પાર્ટી, અપક્ષોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. દરેક ઉમેદવારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
મેં મારો મતનો મારીને મારો મતનો અધિકાર રાષ્ટ્રની સેવામાં મત મેં આપેલો છે અને દરેક નાગરિકને મારી વિનંતી છે કે પોતાનો કિંમતી મત આપે ને વધુમાં વધુ મતદાન કરે.
શ્રી હરિપ્રબોધન પરિવાર જંબુસર દ્વારા સામૂહિક મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં દરેક હરિભક્ત ભાઈ બહેનો પોતાના પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરે અને અવશ્ય મતદાન કરવા પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધ જીવનદાસ સ્વામીએ આજ્ઞા કરેલી તેને ફળીભૂત કરવા જંબુસર હરિપ્રબોધમ પરિવારે સામૂહિક મતદાન કરી લોકશાહીના પર્વમાં દરેકને મતદાન કરવા અપીલ કરી હતી.
આ લોકશાહીના પર્વને સ્વામીજી દીપોત્સવી તરીકે માનતા હતા ને એને ઉજવે છે, એટલે લોકશાહીનું પર્વ છે આ, તે સ્વામીજીને ખૂબ પ્રિય છે. એટલે અમે આજે સો ટકા મતદાન કર્યું છે અને બધાની પાસે પણ અમે એ મતદાન કરાવ્યું છે. તો પ્રબોધ સ્વામીજીએ અમને આજ્ઞા કરી હતી કે બધા અમે મતદાન કરીએ ને કરાવીએ, એ જ એમનો ધ્યેય હતો, તે આજે અમે બધાએ પૂરો કર્યો છે.
અમે આજ રોજ ગઈકાલે જે બધાએ સ્વામીજીના કહેવા અનુસાર અમે આ રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ ને ગુરુભક્તિના ઉત્સવ પ્રમાણે લોકશાહીનો પર્વને સ્વામીજી કેમ દીપોત્સવી માનતા હતા એ પ્રમાણે આજે અમે લોકશાહી પર્વનો અમે બધા હરિપ્રબોધમ પરિવારે સો ટકા મતદાન કરીને અમે રાષ્ટ્રભક્તિ અદા કરી છે.
લોકસભા ચૂંટણી માટે નર્મદા જિલ્લામાં મતદારોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. નર્મદા જિલ્લામાં ગરમીનો પ્રકોપ હોવા છતાં રાજપીપળા શહેરના વિવિધ વિસ્તારોના લોકો ભારે ઉત્સાહ સાથે મતદાન મથકો ઉપર મતદાન કરવા આવતા દેખાયા હતા. પાંત્રીસથી ચાલીસ ડિગ્રી તાપમાન હોવા છતાં ધીમી ગતિથી મતદાન મથકો પર લોકો આવતા દેખાયા હતા. રાજપીપળા શહેરમાં નવયુવાનથી લઈને પંચ્યાસીથી ચોરાણું વર્ષના વરિષ્ઠ વડીલ નાગરિકો પણ પોતાનો મત અધિકારનો ઉપયોગ કરતા જણાયા હતા.
હમણાં ક્યાં આવ્યા છે?
કેવું? વોટિંગ કરવા આવ્યા છો?
હમણાં ક્યાં આવ્યા છે?
વોટિંગ કરવા હા, હાઈસ્કૂલમાં.
કઈ જગ્યા પર? શું નામ?
જયંતિભાઈ.
તમારું નામ?
હર્નિશ ખાન.
ક્યાં આવ્યા છો?
વોટ કરવા વોટિંગમાં.
વોટિંગમાં કેટલી ઉંમર છે તમારી?
અરે, ચોરાણું વર્ષ.
ચોરાણું.
આજરોજ આમોદ ખાતે વહેલી સવારે દૂધ લેવા નીકળેલ ઈસમને પિકઅપ ચાલકે અડફેટમાં લેતા ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે જ રાહદારીનું મોત નીપજ્યું હતું.
બનાવ અંગે સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ શહેરના પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં રહેતા ચોપન વર્ષીય અયુબ અબ્રમ ખોખર જેઓ દૂધ લેવા માટે જઈ રહ્યા હતા, તે વેળાએ આમોદ જંબુસરને જોડતો હાઈવે નંબર ચોસઠ ઓળંગતી વખતે પૂરપાટ ઝડપે આવી રહેલ પિકઅપ ટેમ્પોના ચાલકે રોડ ક્રોસ કરી રહેલ અયુબભાઈને ટક્કર મારી હતી. ઘટનામાં રાહદારી અયુબભાઈનું ગંભીર ઇજાઓના પગલે સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બનાવના પગલે ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ માર્ગ ઉપર અનેકો અકસ્માતની ઘટનાઓ બની ચૂકી છે, જેમાં કેટલાય લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. આમોદ જંબુસરને જોડતા માર્ગ ઉપર વારંવાર સર્જાતી અકસ્માતોની ઘટનાઓ રોકવા અહીંયા સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આ રોડનું કામગીરી હાલમાં જ નવીનીકરણ કરવામાં આવેલું હતું. છેલ્લા બે અઢી મહિનાથી આ રોડ તૈયાર થઈ જવામાં આવેલો છે અને જે તે અધિકારીને વારંવાર રજૂઆત કરીને અમારે માંગણી કરેલ હતી કે અહીંયા ડિવાઈડર અને સ્પીડ બ્રેકર મુકાવવામાં આવે, પરંતુ અઢી મહિના થઈ ગયા, આ રોડ પણ બની ગયો, કોન્ટ્રાક્ટર પણ જતો રહ્યો છે, છતાં પણ હજુ સુધી કોઈ પણ જાતનું સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલ નથી. વારંવાર એક્સિડન્ટના ભય રહે છે. અગાઉ પણ બે વખત એક્સિડન્ટ થયેલા હતા, એની રજૂઆત જે તે અધિકારીને ટેલિફોનિક કરવામાં આવેલી હતી. તે વખતે એ અધિકારીએ અમને દિલાસો આપેલો હતો કે ટૂંક સમયમાં સ્પીડ બ્રેકરો મુકાઈ જશે. હમણાં હાલમાં જ પાંચ છ દિવસ પહેલાં જ એક એક્સિડન્ટ થયું હતું આમોદ ચાર રસ્તા પર. એ વખતે પણ એ અધિકારીને અને જે તે કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવેલી હતી, પણ તે વખતે પણ એ કોન્ટ્રાક્ટરે કહ્યું હતું કે બે દિવસમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે, તો હજુ સુધી કરવામાં આવેલ નથી. આજે સવારના પાંચ પાંચથી છના ગાળામાં એક નિર્દોષનો જાન ગયો છે, એક્સિડન્ટ થયું છે. હવે આ આ બાબતે અમે ટેલિફોનિક જાણ કરી છે, પણ હજુ સુધી એમણે ટેલિફોન ઉઠાવેલો નથી. એમની સાથે વાત થાય તો એની જાણ કરવામાં આવશે અને આ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે જે તે અધિકારી જો યોગ્ય પગલાં ભરશે કે કેમ એ હવે જોવાનું રહ્યું.
આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણા. આ મારો એક નંબરનો વોર્ડ છે. આજે સવારમાં ચાર અને પિસ્તાલીસ કલાકે એક અયુબભાઈ કરીને અમારા મતદાર અહીંયાથી જતા હતા, તે એક ગાડીવાળાએ અડફેટમાં લીધેલા હતા. આ રોડ જ્યારનો બનાવ્યો છે ત્યારનો અવારનવાર અસંખ્ય એક્સિડન્ટો થયેલા છે. આ બાબતની અંદર પીડબ્લ્યુડીના અધિકારીઓને, જે તે કર્મચારીઓને જાણ કરવા છતાંય આ બમ્પ મૂકવામાં નથી આવતો. અસંખ્ય લોકોને અહીં આગળ એક્સિડન્ટ થયેલા છે. આ જાડી ચામડીના અધિકારીઓ પેટનું પાણી હલતું નથી, પરંતુ આજે કમકમાટી ભર્યું જે મોત થયેલું છે એના કારણે આવતીકાલ સુધીમાં જો આનો કોઈ રસ્તો કરવામાં નહીં આવે તો અમે બધા ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવાની તૈયારીમાં રહ્યા છે. આ વારંવાર રજૂઆત કરવા છતાંય આ અધિકારીઓ કેમ કામ નથી કરતા એક વિચારવા જેવી બાબત છે. આ બાબતમાં અમે રજૂઆત કરી, એમને કીધેલું હતું કે આટલી જગ્યાએ અમે બમ્પ મૂકવાના છે, કારણ કે સ્કૂલ આવેલી છે, ટેલિફોન એક્સચેન્જ આવેલો છે, ખુરશા નવી નગરીના લગભગ પચીસો મતદારો છે, બચ્ચોકા ઘર આવેલું છે તથા ચાર રસ્તા ચોકડી પણ આવેલી છે. પણ આટલી બધી રજૂઆત કરવા છતાં પણ કેમ આ કામ કરતા નથી? હવે અમારી પાસે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવા સિવાય કોઈ રસ્તો નથી. આવતીકાલે આનો કંઈક પ્રોગ્રામ આપવામાં આવશે, જેથી કરીને અધિકારીનું પેટનું પાણી હલે ને એક્સિડન્ટ થતા બંધ થાય.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ બેઠક પર ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન થયું. તેર ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ. ભરૂચ લોકસભા બેઠક પર સાંજે પાંચ કલાક સુધીમાં ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન. રાજ્યમાં પણ મોખરે રહેવા ડગ ભરતી ઇઠ્ઠોતેર પોઈન્ટ ત્રેસઠ ટકા સાથે ડેડિયાપાડા વિધાનસભા, જે બાદ ઝઘડિયા વિધાનસભામાં સિત્તેર પોઈન્ટ ઝીરો એક ટકા, વાગરામાં ત્રેસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા, કરજણ પર બાસઠ પોઈન્ટ તેર ટકા, અંકલેશ્વર ઓગણસાઠ પોઈન્ટ આડત્રીસ ટકા, જંબુસર અઠ્ઠાવન પોઈન્ટ ઓગણત્રીસ ટકા. ભરૂચ વિધાનસભામાં સૌથી ઓછું પંચાવન પોઈન્ટ પંચાવન ટકા સરેરાશ મતદાન. ગુજરાતની પચીસ બેઠકોનું સાંજે પાંચ કલાક સુધીમાં પંચાવન પોઈન્ટ બાવીસ ટકા મતદાન. ભરૂચ જિલ્લામાં મુક્ત, ન્યાયી અને પારદર્શક ચૂંટણી માટે ત્રિનેત્ર બનતી webcasting system. Minute to minute, second to second મતદાન મથકો પર રાખવામાં આવી રહી છે બાજ નજર. મતદાનની પ્રક્રિયામાં સહભાગી થવા માટે નવયુવાનોમાં અનેરો ઉત્સાહ. મતાધિકારનો ઉપયોગ કરવો અને લોકશાહીને મજબૂત બનાવવી જોઈએ એમ ભરૂચ જિલ્લાના જાગૃત યુવાનો એક સુરે જણાવી રહ્યા છે. પાંચ ચૂંટણી બાદ લોકસભાની ચૂંટણીનો વાલિયા તાલુકાના કેસર ગામના મતદારોએ ફરી ચૂંટણીનો બહિષ્કાર કરતા ચૂંટણી તંત્ર દોડતું થયું. અંકલેશ્વરમાં ગુલાબી સાડીમાં સજ્જ મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક બન્યું લોકોમાં આકર્ષણનું કેન્દ્ર. ગુલાબી સાડી અને ફેટામાં સજ્જ મહિલાઓએ બજાવી ફરજ. ગુલાબી રંગો ભર્યા મતદાન મથકે જમાવ્યું આકર્ષણ. જિલ્લા કલેક્ટર દ્વારા બૂથ મુલાકાત લેવાઈ તો બૂથ પર આરોગ્ય કર્મચારીઓ દ્વારા આરોગ્ય સેવા આપતા નજરે પડ્યા. અંકલેશ્વરમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પરિવાર સાથે પોતાના વતન કુદાદરા ગામ ખાતે મતદાન કર્યું. સ્વર્ગીય અહેમદભાઈ પટેલની સુપુત્રી મુમતાઝ પટેલે પોતાના વતન પિરામણ ગામ ખાતે મતદાન કર્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.